નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસને વાર બુધવાર. આ વિડીયોની અંદર લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના આજના તાજા બજાર ભાવ જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના તાજા ડુંગળીના બજાર ભાવ. રાજકોટ નેવું રૂપિયાથી ત્રણસો ને પાંત્રીસ રૂપિયા, મહુવા એકસો પચીસ રૂપિયાથી ત્રણસો ને સાઠ રૂપિયા, ભાવનગર એકસો અડતાલીસ રૂપિયાથી ત્રણસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ એક્યાસી રૂપિયાથી ત્રણસો ને એકતાલીસ રૂપિયા, જેતપુર ત્રીસ રૂપિયાથી ત્રણસો ને એકાવન રૂપિયા, વિસાવદર એકસો ચાલીસ રૂપિયાથી ત્રણસો ને છત્રીસ રૂપિયા, અમરેલી એકસો સાઠ રૂપિયાથી ત્રણસો રૂપિયા, મોરબી સો રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, અમદાવાદ બસો રૂપિયાથી ત્રણસો ને વીસ રૂપિયા, દાહોદ ચાલીસ રૂપિયાથી ચારસો રૂપિયા, વડોદરા એકસો સાઠ રૂપિયાથી ચારસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, હવે જાણી લઈએ સફેદ ડુંગળીના બજાર ભાવ. ભાવનગર બસો નવ રૂપિયાથી બસો ને ચોસઠ રૂપિયા, મહુવા એકસો પિસ્તાલીસ રૂપિયાથી ત્રણસો ને બાર રૂપિયા, ગોંડલ બસો દસ રૂપિયાથી બસો ને સાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા ડુંગળીના ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.